હું જઈ રહી છું નોકરી ઉપર. નોકરી પહેલાં તમે જોઈ શકો છો કે આજે હું જમવામાં શું બનાવી રહી છું. સૌથી પહેલાં બનાવે છે સરસ મજાના ટેસ્ટી એવા ચણાનું શાક. લોટ બાંધ્યો છે, આની રોટલી કરવાની છે. રસ તૈયાર છે. નાની બેબી માટે પાણી ગરમ કરી રહી છું અને સાથે સાથે આ લોટ જે તૈયાર છે એની હવે રોટલીઓ તૈયાર કરી રહી છું. કઠોળની શાકની અંદર જો તમે ખાસ કરીને આ રીતે લસણની પેસ્ટ અને ત્યાર પછી ઉપરથી થોડુંક લાલ મરચું એડ કરશો તો ખરેખર બહુ જ સરસ આનો ટેસ્ટ આવે છે. અને સારી રીતે કૂક કર્યા પછી શાકની અંદર એડ કરવું બહુ જ સરસ લાગશે. વધેલી રોટલીના લોટમાંથી આટલી ટેસ્ટી રેસિપી ક્યારે વિચાર્યું નહોતું. સૌથી પહેલાં તમારે રોટલીને વણી લેવાની છે. ત્યાર પછી ઉપરથી એક ચમચી જેટલું તેલ લગાવી દેવું, થોડી કોથમીર, લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને જો તમને પસંદ હોય તો દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. અને જે રીતે તમે પરાઠા તૈયાર કરો છો બસ એ જ રીતે તૈયાર કરી લેવાના છે. બહુ જ સરસ લાગે છે. કોથમીર થોડી ઓછી એડ કરવી. વાહ ભાઈ, આવું પણ થઈ શકે ક્યારે વિચાર્યું નહોતું. સૌથી પહેલાં તમારે સિંગદાણા લેવાના છે અને થોડા ચોખા એડ કરવાના છે. આ બંનેને સારી રીતે શેકી લેવા અને ત્યાર પછી એને ક્રશ કરવાનું છે. થોડું દહીં અને પાણી એડ કરવું. જો દહીં ન હોય તો તમે છાશથી પણ આ ખીરું તૈયાર કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું અને મરચું એડ કરવું. ત્યાર પછી આપણે જે રીતે મેદુવડા તૈયાર કરીએ છીએ બસ એ જ રીતે આને કરી લેવાના છે, તળી લેવા મતલબ બહુ જ સરસ લાગે. શું તમે ક્યારે ભીંડાની અંદર આ રીતે લીંબુ એડ કર્યા છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે ભીંડાનું શાક બનાવશો ત્યારે કટ કરીને જે રીતે ભીંડા વઘારો છો એ જ રીતે તમારે વઘારી દેવાના છે. ત્યાર પછી લીંબુનો રસ અથવા થોડોક આમચૂર પાવડર એડ કરવો. આમ જ કરવાથી જે ભીંડા છે એ ચીપચીપા નહીં થાય, બહુ જ સરસ બનશે આ શાક. લીંબુ કરતાં આમચૂર પાવડર વધારે અસરકારક રહે છે. બાંધેલા લોટની અંદર ડુંગળી. ચાલો એક સરસ મજાની આજની tips જોઈ લઈએ. જ્યારે પણ લોટ વધ્યો હોય ત્યારે સૌથી પહેલાં તમારે રોટલીને વણી લેવાની છે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી અને આનો સરસ મજાનો પરાઠો તૈયાર કરી લેવાનો છે. બહુ જ સરસ લાગે છે. શું તમે ક્યારેય મરચાંની અને ચણાને આ રીતે તળ્યા છે? નહીં, એકવાર ચોક્કસથી તળી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે આખા મરચાં લેવાના છે અને આને કટ કરી અને ટેસ્ટી બટાકાનો માવો તૈયાર કરવાનો છે. મરચું, મીઠું, ખાંડ અને થોડોક લીંબુનો રસ એડ કરીને અને એ બટાકાનો માવો આ મરચાંની વચ્ચે ભરવાનો છે. હવે ચણાનું એક ખીરું તૈયાર કરવાનું છે, ચણાના લોટનું, જેવું આપણે બટાટાવડા માટે તૈયાર કરીએ છીએ એવું જ. અને આ જે મરચાં છે એને ડીપ કરી અને આની અંદર તળવાના છે. બહુ જ સરસ લાગે. શું તમે ક્યારે આ રીતે ટામેટા ઉપર સોજી એડ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. જ્યારે પણ તમે સોજીના પુલ્લા તૈયાર કરો છો ત્યારે તમારે શું કરવાનું છે, એક સાઈડ ઝીણા કટ કરેલા ટામેટા, ડુંગળી, ટોમેટો કેચઅપ એડ કરવાનો છે અને ત્યાર પછી જો આને કૂક કરશો તો ખરેખર બહુ જ સરસ મજાના આ પુલ્લા તૈયાર.
શું તમે ક્યારે રોટલી ઉપર આ રીતે ચાટ મસાલો એડ કરીને ગરમ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે વધેલી રોટલી લેવાની છે, આને તળી લેવાની છે અને ત્યાર પછી ઉપરથી થોડોક ચાટ મસાલો એડ કરો. ખરેખર બહુ જ સરસ મજાની આ રોટલી લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. બાય.